તો જય હિન્દ મિત્રો, કેમ છો બધા? મજામાં થશો? તો આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો જવું છે આપણે ફાઇનલી ઉંચાકોટડા માતાજીના દર્શન કરવા. ગાઈસ, આપણા ભાઈબંધને લીધો છે હારે. મિત્રો, હું ને મારો ભાઈબંધ ચામુંડાના દર્શન કરી અને વીએ આવ્યા છીએ. કા ભાઈબંધ? સારું હો. મિત્રો, અમે આવી ગયા છીએ હવે ઉંચાકોટડાના બીચ ઉપર. તો જો આ રીતનું છે કંઈક. હજી કઈ માણસો તો બહુ છે નહીં, આ રીતનું છે. હવે આ બાજુ કઈ માણસો બહુ છે નહીં. અને જો એટલે આ મંદિર, આપણે મંદિરે થી આવ્યા તો અહીં. એને ભાઈબંધને મૂકીને આપણે ભાગ્યા ઘરે. હવે હવે ઘરે જાય. કે જો આગળ ભાઈબંધનો ફોન કેવો
મિત્રો, વિડીયો બનાવવા જઈએ છીએ.
ભાઈબંધનું આ ઘર છે આ સામનું. તો ના આગળ કોમેડી રીલ્સ શૂટ કરવાની છે કે કઈ રીલ્સ શૂટ કરી આગળ તમે દેખાડી તમને આગળ. તો આગળ તો જો ગાઈસ, અમારા મનસુખ કાકાનું આવી દેખાઈ ગયા. આમ અહીંયા શું કામ કરે અહીં એની બાજુ બાજુમાં છે અહીંયા આનું ઘર છે અને એના એની વાડી છે.
મારે ફોટા પડે તો બી આમ મસ્ત વ્યૂ બધું આવે.
તો આ વ્લોગ અહીંયા સુધી હતી. તો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હું મળું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.